સબસ્ક્રાઈબ કરો taruna darji ચેનલને અને બેલ આઇકન દબાવો નવી રેસીપી સૌથી પહેલાં મેળવવા માટે.
હેલો દોસ્તો, મારું નામ છે taruna darji. મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું તમને શેર કરવા જઈ રહી છું લીલી મકાઇનો છુંદો, જેને લોકો મકાઇનો ચેવડો પણ કહે છે, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો વિડીયોને આખી જુઓ જેથી કોઈ વસ્તુ મિસ ન થાય અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો લીલી મકાઇનો છુંદો બનાવવાનું શરૂ કરીએ. તો મકાઇનો છુંદો બનાવવા માટે મેં ત્રણ મકાઈ લીધી છે. તેનું વજન આશરે એક કિલો જેટલું હશે, જેનાથી આપણે ત્રણ લોકોના માટે છુંદો બનાવી શકીએ છીએ. તો પહેલાં આપણે મકાઈની ઉપરની છાલ કાઢી લઈશું. આ રીતે એની બધી છાલ આપણે કાઢી લઈશું. હવે આ બધું પણ આપણે સાફ કરી લઈશું. તો આ બરાબર રીતે સાફ થઈ ચૂકી છે. તો હવે આપણે તેને બીજા વાસણમાં મૂકી દઈએ અને બીજી બંને મકાઈને પણ છાલ કાઢી સાફ કરી દઈએ. તો આ સાફ થઈ ચૂકી છે. તો હવે આપણે તેને છીણી દઈએ. તો આપણે છીણી વડે મકાઈના ડોળાને છીણી લઈશું. તમે મકાઈના દાણા અલગ કરી તેને મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. તો આ રીત પણ ઉપયોગમાં લઈ શકો છો. તો આપણી એક મકાઈ છીણાઈ ગઈ છે. તો આ જ રીતે આપણે બીજી મકાઈ પણ છીણી લઈશું. તો આપણી બધી મકાઈ છીણાઈ ગઈ છે. તો હવે આપણે ચેવડો બનાવવાનું શરૂ કરીએ. તો છુંદો બનાવવા માટે કઢાઈમાં પહેલાં ત્રણથી ચાર ચમચી જેટલું ઘી નાખીશું. તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. અને ઘી ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલી રાઈ નાખો.
તમે જોઈ શકો છો કે રાઈ હવે તતડી ગઈ છે. તો હવે તેમાં ચપટી હિંગ નાખીશું. પછી બે તજના ટુકડા, ચારથી પાંચ લવિંગ, ત્રણ સમારેલા લીલા મરચાં અને છથી સાત મીઠા લીમડાના પાન નાખી દઈએ. પછી તેમાં છીણેલી મકાઈ નાખી દઈએ અને તાવેતા વડે હલાવી લઈએ. તાવેતા વડે બરાબર રીતે હલાવતા રહેવું, જેથી નીચે ચોટે નહીં. હવે આપણું મકાઈનું છીણ ઘીમાં શેકાઈ ગયું છે, એટલે આપણે તેમાં ગરમ કરેલું દૂધ નાખી દઈએ. અહીંયા આપણે પાંચસો મિલી જેટલું દૂધ લઈશું. તમે પાણીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ પાણી કરતાં દૂધ નાખવાથી છુંદાનો સ્વાદ ખૂબ જ સારો આવે છે, એટલે મેં અહીંયા દૂધનો ઉપયોગ કર્યો છે. હવે આને બરાબર રીતે ચમચા વડે હલાવતા રહીશું, જેથી બધું સારી રીતે મિક્સ થઈ જાય. તો ચારથી પાંચ મિનિટ થઈ ચૂકી છે. તો હવે આપણે આમાં મસાલા કરી દઈએ. તો હવે આપણે તેમાં થોડીક હળદર નાખી દઈએ. પછી અડધી ચમચી જેટલું મરચું, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલી ખાંડ નાખી દઈએ અને ચમચા વડે હલાવી લઈએ અને બધું મિક્સ કરી દઈએ.
હવે થોડોક સમય થઈ ચૂક્યો છે, તો તમે જોઈ શકો છો કે આપણો મકાઈનો ચેવડો તૈયાર છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને તેને પીરસી દઈએ. તો કેવી લાગી તમને મકાઈના ચેવડાની કે છુંદાની રેસીપી? કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા દોસ્તો સાથે શેર કરજો, જેથી એ લોકો પણ આનો આનંદ માણી શકે. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.